તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. રાજ્ય સરકારે ઓગસ્ટ સપ્ટેમ્બરના અતિભારે વરસાદથી તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાન પામેલા ખેડૂતો માટે બિનપિયત પાકને રૂપિયા બાર હજાર અને પિયત પાકને રૂપિયા બાવીસ હજાર પ્રતિ હેક્ટરની સહાય આપવાનો નિર્ણય લીધો છે. આ રાહત પેકેજ માટેનું રજિસ્ટ્રેશન અગિયાર નવેમ્બરથી રાજ્ય સરકારના કૃષિ પોર્ટલ પર પંદર દિવસની સમય મર્યાદામાં વીએસસી મારફતે શરૂ થયું છે, જેમાં રવિ પાકનું વાવેતર ન કરી શકનારા ખેડૂતોનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો છે, જેમાં દાહોદ શહેર બાર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન સાથે છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી ઠંડુ શહેર રહ્યું, જ્યારે નલિયામાં પણ ઠંડી યથાવત રહી છે. રાજ્યમાં હજી પણ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. જોકે મોટાભાગના વિસ્તારોમાં રાતનું તાપમાન વીસ ડિગ્રીથી નીચે ગયું છે અને આગામી દિવસોમાં વધુ બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના છે. બિહાર વિધાનસભા ચૂંટણીના છેલ્લા તબક્કામાં વીસ જિલ્લાની એકસો બાવીસ બેઠકો પર સાંજે પાંચ વાગ્યા સુધી સડસઠ પોઈન્ટ ચૌદ ટકા બમ્પર મતદાન નોંધાયું, જેમાં મુસ્લિમ બહુમતી ધરાવતા કિશનગંજમાં સૌથી વધુ છોતેર પોઈન્ટ છવ્વીસ ટકા મતદાન થયું. ઈવીએમમાં ખરાબી અને અન્ય ટેકનિકલ ખામીઓને કારણે કેટલાક બૂથ પર મતદાન મોડું શરૂ થયું, જ્યારે આ તબક્કામાં બાર મંત્રી સહિત તેરસો બે ઉમેદવારોનું ભાવિ ત્રણ પોઈન્ટ સિત્તેર કરોડ મતદારો દ્વારા નક્કી થયું, જેના પરિણામો ચૌદ નવેમ્બરના રોજ આવશે. બિહાર વિધાનસભા ચૂંટણીના બંને તબક્કાનું મતદાન પૂર્ણ થતાં જાહેર થયેલા પોલ ઓફ પોલ્સના એક્ઝિટ પોલ અનુમાન પ્રમાણે એનડીએને એકસો છેતાલીસ બેઠકો સાથે સ્પષ્ટ બહુમતી મળી રહી છે, જ્યારે મહાગઠબંધનને નેવું બેઠકો મળવાનો અંદાજ છે. આ એક્ઝિટ પોલમાં ભાજપ સૌથી મોટો પક્ષ બની શકે છે અને નીતિશ કુમારની જેડીયુને સાહીઠથી એંસી બેઠકો મળવાનું અનુમાન છે, જ્યારે કોંગ્રેસને સૌથી મોટો ઝટકો લાગવાની સંભાવના છે અને પરિણામો ચૌદ નવેમ્બરે જાહેર થશે. અમદાવાદના બહુચર્ચિત ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં સુપ્રીમ કોર્ટે કડક વલણ અપનાવતા ટ્રાયલ કોર્ટને આગામી ત્રણ અઠવાડિયામાં જ મુખ્ય આરોપી તથ્ય પટેલ વિરુદ્ધ ચાર્જ ફ્રેમની પ્રક્રિયા પૂર્ણ કરવા સ્પષ્ટ અને કડક આદેશ આપ્યો છે. નવ લોકોનો ભોગ લેનાર આ ભયાનક ઘટનાના ત્રીજા વર્ષે સુપ્રીમ કોર્ટના હસ્તક્ષેપથી હવે તથ્ય પટેલની મુશ્કેલીઓ વધી છે અને કેસની કાયદાકીય પ્રક્રિયા ઝડપથી આગળ વધારવાનો માર્ગ મોકળો થયો છે. વડોદરાના ન્યૂ સમા રોડ પર ચોત્રીસ વર્ષીય યુવક દત્ત ત્રિવેદીનું ઓનલાઈન મંગાવેલા ધારદાર ચાકુથી છાતીમાં ઘા વાગતા શંકાસ્પદ મોત નીપજ્યું છે, જેને કારણે પોલીસે હાલ અકસ્માતે મોતનો ગુનો નોંધી ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
યુવક પર્વતો પર ચઢવાનો શોખીન હતો અને પત્નીએ ચાકુથી રમતી વખતે અકસ્માતે વાગ્યું હોવાનું જણાવ્યું હોવા છતાં છાતીમાં ઊંડો ઘા લાગવાની આ થિયરી પોલીસને ગળે ઉતરતી નથી, જેથી અન્ય કોઈ અનબનાવની દિશામાં તપાસ તેજ કરાઈ છે. કેન્દ્ર સરકારના આઠમા પગાર પંચની શરતોમાં ઓગણસિત્તેર લાખ પેન્શનર્સને બહાર રાખવાના નિર્ણય સામે A I D E F, All India Defence Employees ફેડરેશને નાણામંત્રીને પત્ર લખી કડક વાંધો ઉઠાવ્યો છે. એઆઈડીઈએફે આઠમા પગાર પંચમાં પેન્શનર્સનો સમાવેશ કરવા, જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવું માળખું લાગુ કરવા અને દર પાંચ વર્ષે પાંચ ટકા પેન્શન વધારો આપવા સહિત ચાર મુખ્ય માંગો કરી છે. દસ નવેમ્બર સાંજે લાલ કિલ્લા નજીક મેટ્રો સ્ટેશન પાસે કારમાં થયેલા પ્રચંડ બ્લાસ્ટમાં મૃત્યુ આંક વધીને તેર થયો છે અને આ ઘટનાની તપાસ હવે કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્ણય બાદ એનઆઈએ સોંપવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉચ્ચસ્તરીય બેઠક યોજીને ગુનેગારોને શોધીને આકરી સજા આપવાનો નિર્દેશ આપ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભૂતાનમાં ઘટનાનો ઉલ્લેખ કરીને કહ્યું કે તપાસ એજન્સીઓ કાવતરાના ઊંડાણ સુધી જશે અને ષડયંત્રકારીઓને છોડવામાં નહીં આવે. હુમલામાં વપરાયેલી આઈ ટ્વેન્ટી કારના કથિત ચાલક ડોક્ટર ઉમર મોહમ્મદ હોવાની શંકા છે, જેની પુષ્ટિ માટે ડીએનએ ટેસ્ટ કરાવાશે અને તેના મિત્ર ડોક્ટર સજ્જાદ અહેમદ માલાની પણ ધરપકડ કરાઈ છે. હરિયાણા અને દિલ્હીના સંવેદનશીલ વિસ્તારોમાં એક હજારથી વધુ પોલીસ કર્મીઓ દ્વારા મેગા સર્ચ ઓપરેશન ચલાવાઈ રહ્યું છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આઈ ટ્વેન્ટી કાર બદરપુર બોર્ડરથી દિલ્હીમાં પ્રવેશી હતી અને તેના મૂળ માલિક સલમાને તે અન્ય વ્યક્તિને વેચી દીધી હોવાથી કારના સાચા કબજાની કડીઓ જોડાઈ રહી છે. દિલ્હી પોલીસે આ કેસ યુએપીએ, વિસ્ફોટક અધિનિયમ અને આઈપીસીની વિવિધ કલમો હેઠળ નોંધ્યો છે અને લાલ કિલ્લા વિસ્તાર ત્રણ દિવસ માટે બંધ રખાયો છે. બ્લાસ્ટના થોડીવાર પહેલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં બ્લેક માસ્ક પહેરેલો કાર ચાલક દેખાય છે, જે આ કેસમાં મહત્વપૂર્ણ કડી બની શકે છે. અગિયાર નવેમ્બરે મંગળવારે બપોરે લગભગ સાડા બાર વાગે ઇસ્લામાબાદ જિલ્લા કોર્ટના પાર્કિંગ વિસ્તારમાં કારમાં થયેલા મોટા વિસ્ફોટમાં બાર લોકોના મોત થયા છે અને ઘણા લોકો ઘાયલ થયા, જેને પગલે કોર્ટની પ્રવૃત્તિઓ સ્થગિત કરાઈ છે. પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે આ ઘટનાને અફઘાનિસ્તાન સાથે જોડાયેલા આતંકવાદનો ગંભીર પડકાર ગણાવ્યો, જ્યારે સુરક્ષા એજન્સીઓ ઘટનાસ્થળે તૈનાત થઈ વિસ્ફોટના કારણની તપાસ કરી રહી છે. વડાપ્રધાન NarendraModi અગિયાર અને બાર નવેમ્બરના રોજ ભૂતાનની બે દિવસીય યાત્રાએ છે, જ્યાં તેઓ વડાપ્રધાન શેરિંગ તોબગે સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે અને ઉર્જા, વેપાર તથા સુરક્ષા સહયોગને મજબૂત કરવા પર ભાર મૂકશે.
આ મુલાકાત દરમિયાન પીએમ મોદી અને ભૂતાનના વડાપ્રધાન એક હજાર વીસ મેગાવોટની પુનાત્સાંગછુ બે જળવિદ્યુત પરિયોજનાનું ઉદ્ઘાટન કરશે અને પીએમ મોદી વિશ્વ શાંતિ પ્રાર્થના સમારોહમાં ભાગ લઈ પવિત્ર બુદ્ધ અવશેષોના દર્શન પણ કરશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને એનબીટીના સંયુક્ત ઉપક્રમે તેરથી ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલનું આયોજન થયું છે. આ અગિયાર દિવસીય જ્ઞાનના મહાકુંભમાં ત્રણસોથી વધુ ઇવેન્ટ્સ, ચિલ્ડ્રન કોર્નર, લેખન વર્કશોપ્સ અને ઇન્ટર સ્કૂલ મેગા કોન્ટેસ્ટનો સમાવેશ થાય છે અને વિદ્યાર્થીઓ માટે પ્રવેશ સંપૂર્ણ નિઃશુલ્ક છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ જાહેરાત કરી છે કે પૂરથી અસરગ્રસ્ત ખેડૂતોને ખેતીના નુકસાનની સહાય માટેના ઓનલાઈન ફોર્મ આજથી, એટલે કે અગિયાર નવેમ્બરથી આગામી પંદર દિવસ સુધી તેમના પોતાના ગામમાં જ ભરવામાં આવશે. આ વ્યવસ્થા અંતર્ગત વાવ, થરાદ, પાટણ, કચ્છ સહિતના અસરગ્રસ્ત વિસ્તારોના ખેડૂતો ગ્રામ પંચાયત અથવા વીએસસી મારફતે ફોર્મ ભરી શકશે અને આગામી વીસ દિવસમાં સહાયની રકમ સીધી બેંક ખાતામાં જમા કરવામાં આવશે. વડોદરા પાસે મારેઠા ગામમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટના કામગીરી સ્થળે ત્રીસ ફૂટ ઊંડા કીચડવાળા ખાડામાં નવ પોઈન્ટ પાંચ ફૂટનો મહાકાય મગર આવી જતા ફફડાટ ફેલાયો હતો. જીવદયાપ્રેમી હેમંત મઢવાનાની ટીમ અને વન વિભાગે બે કલાકની ભારે જહેમત બાદ ક્રેનની મદદથી મગરને સફળતાપૂર્વક બહાર કાઢીને વિશ્વામિત્રી નદીમાં સુરક્ષિત છોડી દીધો હતો. આરએસએસના શતાબ્દી વર્ષ નિમિત્તે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સંઘની સો વર્ષની યાત્રા પર ચાર દિવસીય વ્યાખ્યાનમાળા અને ભવ્ય પ્રદર્શનનો શુભારંભ થયો છે. સીએમ પટેલે કહ્યું કે સંઘ સો વર્ષથી રાષ્ટ્રહિત સર્વોપરીની ભાવના સાથે રાષ્ટ્રભાવના જાગૃત કરવામાં સફળ રહ્યું છે. જ્યારે આ પ્રદર્શન અગિયારથી ચૌદ નવેમ્બર દરમિયાન સાંજે ચારથી આઠ કલાક સુધી શહેરીજનો માટે ખુલ્લું રહેશે. રાજ્ય શાળા સંચાલક મહામંડળે શાળા નિયામક કચેરીને પત્ર લખીને તમામ શાળાઓનો સમય સવારનો કરવા અને માત્ર ચાર તાસમાં શિક્ષણ કાર્ય ચલાવવાની છૂટ આપવા માંગ કરી છે. આ માંગણી ગ્રાન્ટેડ શાળાના શિક્ષકોને મતદાર યાદી સુધારણા એસઆઈઆરની કામગીરી સોંપવાને કારણે કરવામાં આવી છે, જેથી શિક્ષકો બીએલઓની ફરજ સાથે મુખ્ય ચાર વિષયોનું શિક્ષણ પણ વ્યવસ્થિત રીતે કરાવી શકે. જાણીતા ડાયરા કલાકાર દેવાયત ખવડની મુશ્કેલીમાં વધારો થયો છે, કેમ કે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે જામીનની શરતોનો ભંગ કરવા બદલ તેમના જામીન રદ કર્યા છે. કોર્ટે દેવાયત ખવડને ત્રીસ દિવસની અંદર ચાંગોદર પોલીસ મથકમાં આત્મસમર્પણ કરવા માટેનો આદેશ આપ્યો છે, કારણ કે તેમના પર સાક્ષીઓને ડરાવવાનો અને ધમકાવવાનો આરોપ હતો. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ નેટવર્ક સામે મોટી કાર્યવાહી કરીને હોમિયોપેથિક દવાના વેપારના બહાને રૂપિયા બત્રીસ લાખથી વધુની છેતરપિંડી આચરનાર એક નાઇજીરિયન નાગરિક સહિત છ આરોપીઓને મુંબઈ અને બેંગલુરુથી ધરપકડ કરી છે.
આ ગેંગ નફાકારક ડીલની લાલચ આપીને નકલી ફર્મ અને ખોટા બેંક ખાતાઓ દ્વારા કૌભાંડ આચરતી હતી અને પોલીસે ચૌદ મોબાઈલ ફોન, તેત્રીસ ડેબિટ કાર્ડ સહિતનો મોટો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દસ નવેમ્બરના રોજ લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન પાસે કારમાં થયેલા શક્તિશાળી વિસ્ફોટ અને તેર લોકોના મોતની ઘટનાની વિશ્વભરમાં ટીકા થઈ રહી છે. ચીન, રશિયા, અમેરિકા, શ્રીલંકા અને માલદીવ સહિત અનેક દેશોએ આ ઘટના પર શોક વ્યક્ત કરી પીડિતો પ્રત્યે સંવેદના પાઠવી અને ઘાયલોના ઝડપી સ્વસ્થ થવાની કામના કરી છે. ભારતમાં સિંગાપુરના ઉચ્ચાયુક્ત સાયમન વોંગે આ ઘટનાને આતંકવાદી હુમલો ગણાવીને તેની નિંદા કરી છે. દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રના અવસાનના સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ દીકરી એશા દેઓલ અને પત્ની હેમા માલિનીએ આ અહેવાલોને સંપૂર્ણપણે ખોટા ગણાવીને મીડિયાની ટીકા કરી છે. સોમવારે શ્વાસ લેવામાં તકલીફ થતાં તેમને બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. જોકે પરિવારે સ્પષ્ટતા કરી છે કે પપ્પાની સ્થિતિ સ્થિર છે અને તેઓ સ્વસ્થ થઈ રહ્યા છે. તેમની તબિયતને લઈને સની દેઓલ ભાવુક જોવા મળ્યા હતા અને બોબી દેઓલ શૂટિંગ છોડીને તાત્કાલિક મુંબઈ આવ્યા હતા. તેમજ શાહરૂખ, સલમાન સહિતના સેલેબ્સે હોસ્પિટલની મુલાકાત લીધી હતી. ધર્મેન્દ્ર ટૂંક સમયમાં ભારત પાકિસ્તાન યુદ્ધના સૈનિક અરુણ ખેત્રપાલના પિતાની ભૂમિકામાં ફિલ્મ ઇક્કીસમાં જોવા મળશે અને તેમનો પરિવાર ગોપનીયતા જાળવવાની વિનંતી કરી રહ્યો છે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે કે અમેરિકા અને ભારત એક વ્યાપક અને ન્યાયસંગત વેપાર કરારની અત્યંત નજીક છે અને ટૂંક સમયમાં ભારતીય વસ્તુઓ પરના ઊંચા ટેરિફ દરોમાં ઘટાડો કરવામાં આવી શકે છે. ટ્રમ્પે દાવો કર્યો છે કે ભારતે રશિયા પાસેથી તેલની આયાત લગભગ બંધ કરી દીધી છે, જેના પગલે છેલ્લા કેટલાક મહિનાઓથી ટેરિફ અને ઉર્જા આયાતને લઈને ચાલી રહેલા વેપારી તણાવમાં ઘટાડો થવાની આશા જાગી છે. અગિયાર નવેમ્બરના રોજ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ પર રૂપિયા એક હજાર સાતસો છનો વધારો થતાં ભાવ રૂપિયા એક લાખ ચોવીસ હજાર એકસો સુડતાલીસ પર પહોંચ્યો છે, જ્યારે ચાંદીનો ભાવ પણ રૂપિયા બે હજાર છસો પંચાણું વધીને રૂપિયા એક લાખ ચોપન હજાર ત્રણસો આડત્રીસ પ્રતિ કિલોગ્રામ પર થયો છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.